બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કે હનુમાનજીને કઈ વસ્તુ અર્પણ કરવાથી શું લાભ થાય છે. સૌપ્રથમ આવે છે પાન બીડા. આપણી ગુજરાતી ભાષામાં એક લોકપ્રિય કહેવત છે જે તમે કદાચ સાંભળી હશે, બીડું ઉઠાવવું. બીડા ઉઠાવવાનો અર્થ થાય છે કે મુશ્કેલમાં મુશ્કેલ કામ માટે આગળ આવવું અથવા અશક્ય કામ કરવાની ઈચ્છા દર્શાવવી. જો તમારા જીવનમાં કોઈ ગંભીર સંકટ હોય, કોઈ મોટી મુશ્કેલી હોય કે પરેશાની હોય અથવા તો કોઈ કામ તમારી શક્તિમાં નથી, તો તમારે તેની જવાબદારી હનુમાનજીને સોંપવી જોઈએ અને તેના માટે મંગળવારના દિવસે હનુમાનજીના મંદિરે જઈ હનુમાનજીને પાનનું બીડું અર્પણ કરવું જોઈએ. દીવાબત્તી અને પૂજા કરી હનુમાન ચાલીસાના 1, 3, 5, 7, 9, 11 અથવા 21 પાઠ કરવા. ત્યારબાદ બે હાથ જોડી દાદાને પ્રાર્થના કરવી અને વિનંતી કરવી, તમારું કામ આસાન થઈ જશે. ત્યારબાદ આવે છે ગોળ અને ચણાનો પ્રસાદ. હનુમાનજીને વારંવાર ગોળ અને ચણાનો પ્રસાદ ચડાવવામાં આવે છે. ગોળ અને ચણાનો પ્રસાદ એ મંગળનો પણ ઉપાય છે. તે મંગળ દોષને દૂર કરે છે. જો તમારી પાસે કંઈ પણ ચડાવવાની ક્ષમતા નથી અથવા કોઈ અન્ય કારણોસર તમે હનુમાનજીને પ્રસન્ન કરી શકો છો, તો દર મંગળવાર અને શનિવારે હનુમાનજીને ગોળ અને ચણા અર્પણ કરીને હનુમાનજીને પ્રસન્ન કરી શકો છો. તેનાથી જીવનની બધી જ સમસ્યાઓ દૂર થાય છે અને સુખી થવાના રસ્તાઓ ખુલ્લા થાય છે. સાથે સાથે મનનું મનોબળ પણ વધે છે. ત્યારબાદ આવે છે લવિંગ, એલચી અને સોપારી. હનુમાનજીને લવિંગ, એલચી અને સોપારી પણ ખૂબ જ પ્રિય છે. હનુમાનજીને દર શનિવારે લવિંગ, સોપારી અને એલચી ચડાવવાથી શનિદેવની મુશ્કેલીઓ દૂર થાય છે. કાચા તેલના દીવામાં લવિંગ મૂકીને હનુમાનજીની પૂજા કરવી. આટલું કરવાથી આપણું સંકટ દૂર થશે અને ધન સંપત્તિમાં વધારો થશે. ત્યારબાદ આવે છે નાળિયેર. હનુમાનજીને નાળિયેર ચડાવતા પહેલાં તેના પર સિંદૂર લગાવો અને તેના પર દોરો બાંધી અને પછી આખું નારિયેળ હનુમાનજીને અર્પણ કરવું. ઓછામાં ઓછા 11 મંગળવાર સુધી આ ઉપાય કરવો. આ ઉપાય કરવાથી વ્યક્તિની આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે.
જો આ નાળિયેરને લાલ કપડામાં રાઈના દાણા સાથે લપેટી અને ઘરના દરવાજા પર બાંધવામાં આવે તો ઘરમાં કોઈ ખરાબ નજર પ્રવેશતી નથી, કોઈ જાદુ કે તંત્રની પણ કોઈ અસર થતી નથી અને ઘર પર કોઈ ખરાબ નજર પણ નાખતું નથી. ત્યારબાદ આવે છે ઇમરતી અને જલેબી. હનુમાનજીને ઇમરતી અને જલેબી પણ ખૂબ જ પ્રિય છે. સંકટ મોચનને ઇમરતી અને જલેબી અર્પણ કરવાથી ખૂબ જ પ્રસન્ન થાય છે. જો કોઈ વ્યક્તિ મંગળવારે હનુમાનજીની પૂજા કર્યા પછી ઇમરતી અને જલેબી અર્પણ કરે છે તો તેની બધી ઈચ્છાઓ હનુમાનજી પૂર્ણ કરે છે. ત્યારબાદ આવે છે ચૂરમાના લાડુ. હનુમાનજીને ચૂરમાના લાડુ ખૂબ જ પસંદ છે. જેમના બાળકો શાંત ના રહેતા હોય અથવા તો ખૂબ જ હતાશ હોય તેમણે હનુમાનજીને ચૂરમાના લાડુ ચડાવવા જોઈએ અને હનુમાનજીને ચડાવવામાં આવેલા ચૂરમાના લાડુનો પ્રસાદ ખાવાથી મન પ્રસન્ન થાય છે અને પરેશાનીઓ દૂર થાય છે. ત્યારબાદ આવે છે ફળો. હનુમાનજીને કેળા, સફરજન, દાડમ ખૂબ જ પ્રિય છે. તેમને ખાસ કરી અને લાલ રંગના ફળો વધારે પ્રિય છે. એક દંતકથા અનુસાર એકવાર હનુમાનજીને ભૂખ લાગી હતી, તેથી તેણે અસ્ત થતા લાલ સૂર્યને ફળ સમજી અને ગળી ગયા હતા. હનુમાનજીને પ્રસાદ તરીકે લાલ રંગના ફળો ચડાવવાથી મંગળ ગ્રહ પણ મજબૂત બને છે અને શારીરિક મુશ્કેલીઓ પણ દૂર થાય છે. ત્યારબાદ આવે છે રોટલી અને માલપુઆ. એવું માનવામાં આવે છે કે જો મંગળવારે હનુમાનજીને રોટલી કે મીઠી રોટલી ચડાવવામાં આવે તો ઈચ્છિત પરિણામ પ્રાપ્ત થાય છે અને પ્રગતિનો માર્ગ ખુલે છે. ઘઉંના લોટમાં ગોળ, એલચી, નાળિયેર પાવડર, ઘી, દૂધ વગેરે ભેળવી રોટલી બનાવવામાં આવે છે. કેટલીક જગ્યાએ તેને શેકીને રોટલી બનાવવામાં આવે છે અને ભોગ તરીકે ચડાવવામાં આવે છે અને કેટલીક જગ્યાએ તેને પૂરીની જેમ તળવામાં આવે છે અને પ્રસાદ તરીકે આપવામાં આવે છે. આ રોટલી હનુમાનજીને ખૂબ જ પ્રિય છે. ત્યારબાદ આવે છે લાડુ. એવું માનવામાં આવે છે કે હનુમાનજીને લાડુ પણ ખૂબ જ પ્રિય છે. હનુમાનજીને બુંદી અથવા ચણાના લોટના લાડુ ચડાવવાથી હનુમાનજી ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે અને ભક્તોને ઈચ્છિત વરદાન આપે છે અને તેમની કૃપાથી ભક્તોની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે, જેનાથી તમારી પરેશાનીઓ દૂર રહે છે. ત્યારબાદ આવે છે કેસર ભાત.
કેસર ભાત પણ હનુમાનજીને ખૂબ જ પ્રિય છે. જો તમે ભગવાન હનુમાનજીને પ્રસન્ન કરવા માંગતા હો તો મંગળવારના દિવસે હનુમાનજીને કેસર ભાત અર્પણ કરી શકો છો. મંગળ ગ્રહની શાંતિ માટે ઉજ્જૈનમાં મંગલનાથને કેસર ભાત ચડાવવાની પરંપરા છે. જો કોઈ વ્યક્તિ 5 મંગળવાર સુધી હનુમાનજીને આ પ્રસાદ ચડાવે છે તો તેમની દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જાય છે. તેમની દરેક પ્રકારની સમસ્યાનું નિરાકરણ આવે છે. ત્યારબાદ આવે છે 5 મેવા. કાજુ, બદામ, કિસમિસ, ખજૂર અને નાળિયેર, આ 5 મેવા તરીકે હનુમાનજીને અર્પણ કરવું જોઈએ. બજરંગ બલીને 5 મેવા પણ ખૂબ જ પ્રિય છે અને એ અર્પણ કરવાથી પવનપુત્ર જલ્દીથી પ્રસન્ન થઈ જાય છે. બાપુ, આ હતો હનુમાનજીને અર્પણ કરનાર વસ્તુથી થતા લાભનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.